નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. આજના વિડીયોમાં આપણે નવોદયની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે જે વિભાગ 3 છે ફકરાઓનો, એમાં ફકરા નંબર 6 લઈને આવ્યા છીએ. આજથી અગાઉના વિડીયોમાં 1થી 5 ફકરા આપણે જોયેલા છે. એ આપણા ચેનલની અંદર નવોદયનું જે પ્લેલિસ્ટ છે તેમાં જોઈ શકો છો. તો આજે ફકરા નંબર 6ને આપણે જોવાના છીએ. તો ચાલો મિત્રો, ફકરા નંબર 6 અને તેના પ્રશ્નોને જોઈએ. તો ફકરા નંબર 6માં શું કહેલું છે? તો ભારત જાત્રાળુ અને તીર્થયાત્રાઓનો દેશ છે. એટલે કે ભારતમાં કેટલા બધા જાત્રાધામો છે અને તીર્થક્ષેત્રો પણ આવેલા છે. આ પવિત્ર સ્થળો પર્વત પર હોય અથવા તો મેદાનમાં અને સામાન્ય રીતે નદીઓના કિનારા પર અથવા સમુદ્ર તટ પર સ્થિત હોય છે. એટલે આપણે જોયું હશે કે આપણા દેશમાં મોટાભાગના જે તીર્થ ક્ષેત્રો છે, જે પવિત્ર જગ્યાઓ મનાય છે, એ કાં તો કોઈક પર્વતની ઉપર હોય અથવા કોઈ ખુલ્લા મેદાનોમાં હોય અથવા તો નદી કિનારે આપણને મુખ્યત્વે જોવા મળે છે. આ તીર્થસ્થાનો પર જવાવાળા ફક્ત ધાર્મિક લોકો જ નથી હોતા. એટલે આપણે જોયું છે, આમ એવું કહેવાય કે તીર્થક્ષેત્ર પર કોણ જાય? તો ધાર્મિક લોકો જાય, પરંતુ એવું નથી હોતું. કેટલા એવા લોકો હોય છે કે જે ધાર્મિક નથી હોતા છતાં પણ ત્યાં જાય છે. પરંતુ પૂરા ભારતથી અને પરદેશથી પર્યટકો અને પ્રેક્ષણીય સ્થળો જોનારા લોકો અહીં આવે છે. એટલે વિદેશમાંથી પણ કેટલાય લોકો આવે છે જે આવી જગ્યાએ જાય છે. જ્યાં પણ બે અથવા વધુ નદીઓ મળે છે, તીર્થયાત્રી ત્યાં સ્નાન અને પૂજા પણ કરે છે, કેમ કે તે સ્થળને પવિત્ર માનવામાં આવે છે. તો કેવા સ્થળને પવિત્ર માનવામાં આવે છે? તો જ્યાં બે નદીઓ મળે છે એવા સ્થળને. આવું જ એક સ્થળ હરિદ્વાર પણ છે, જે ગંગા નદીના તટ એટલે કે કિનારા પર સ્થિત છે. સ્થિત છે એટલે કે આવેલું છે. ચાલો મિત્રો, ફકરો સાવ સરળ હતો. હવે આ ફકરાના આપણે 1થી 5 પ્રશ્નો જોઈ લઈએ. તો મિત્રો, પહેલા પ્રશ્નમાં શું કહેલું છે? તો પવિત્ર સ્થળો પર જવાવાળા લોકો ધાર્મિક, પ્રેક્ષણીય સ્થળો જોનારા અને ખાલી જગ્યા હોય છે. એટલે કે સૌથી પહેલા પ્રશ્નમાં આપણને એમ કહેલું છે કે ધાર્મિક લોકો તો હોય, પ્રેક્ષણીય હોય, પરંતુ સાથે સાથે કેવા લોકો હોય? તો મિત્રો, બાળકો તો ના આવે જવાબ, કારણ કે બાળકોની સાથે યુવાનો, વૃદ્ધો કોઈ પણ હોઈ શકે. વેપારીઓ પણ ના આવે, સમુદ્ર યાત્રીઓ પણ ના આવે. સાચો જવાબ આવશે પર્યટકો, કારણ કે કેટલા એવા લોકો છે કે જે પ્રવાસ એટલે કે ફરવા માટે, પર્યટન માટે ત્યાં જતા હોય છે. પ્રશ્ન નંબર 2 જોઈએ. પ્રશ્ન 2માં એમ કહેલું છે કે નીચેનામાંથી કયો શબ્દ સામાન્ય રીતેનો સમાનાર્થક શબ્દ છે? એટલે કે સમાનાર્થી શબ્દ કયો છે, કોનો? તો સામાન્ય રીતેનો. તો સામાન્ય રીતે એટલે આપણે ઘણી વખત કહેતા હોઈએ છીએ કે સામાન્ય રીતે એટલે કે મોટા ભાગે. તો સાચો જવાબ આવશે મોટા ભાગે. ત્યાર પછી પ્રશ્ન નંબર 3માં શું કહેલું છે? તો તે સ્થાનને પવિત્ર માનવામાં આવે છે જ્યાં બે યા વધુ નદીઓ મળે છે. આ વાક્યમાં પવિત્રનો વિરોધી શબ્દ શું થાય? તો પવિત્ર એટલે આપણને ખબર છે કે એનો સમાનાર્થી પાવન શબ્દ થાય. તો એનો વિરોધાર્થી શબ્દ શું થાય? અપાવન. એટલે કે પવિત્ર શબ્દનો પણ વિરોધાર્થી શબ્દ શું થાય? તો અપાવન. ત્યારબાદ આપણે પ્રશ્ન નંબર 4 જોઈએ. તો ચોથા પ્રશ્નમાં શું કહેલું છે? લોકો ગંગા નદીમાં સ્નાન અને પૂજા માટે આવે છે કેમ કે તેનું જળ કેવું છે? તો પવિત્ર. તો સાચો જવાબ આવશે પવિત્ર. સાફ અને સ્વચ્છ તો આપણે ગમે ત્યાંથી પાણી મળી શકે, શીતળ પણ મળી શકે.
પરંતુ એનું જળ છે તે પવિત્ર છે, એટલા માટે ત્યાં લોકો સ્નાન માટે આવે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 5 જોઈએ. લોકો તીર્થયાત્રા પર જાય છે કારણ કે તે ખાલી જગ્યા હોય છે, તો ઉત્સુક હોય છે. એટલા માટે આપણને ઉતાવળમાં ધાર્મિક જવાબ નથી આપવાનો, કારણ કે તીર્થક્ષેત્રોમાં ધાર્મિક સિવાયના લોકો પણ આવે છે, જે આપણે અગાઉ જોયું. તો ઉત્સુક લોકો હોય, બરાબર. વિકલ્પ એ સાચો જવાબ આવશે, ઉત્સુક લોકો. બી જવાબ નહીં આવે, ધાર્મિક લોકો નહીં આવે, કારણ કે અધાર્મિક લોકો પણ હોય. સી સંશોધક એટલે કે શોધખોળ કરનારા ખાલી હોય એવું નથી એમ, એના સિવાયના લોકો પણ હોય, ઘરના જ હોય એવું નથી, યુવાનો અને બાળકો પણ હોઈ શકે છે, બરાબર ને? તો ઉત્સુક જવાબ સાચો આવશે. તો આશા રાખું છું ફકરા નંબર 6 તમે સમજ્યા હશો. ત્યારબાદ આવનારા વિડીયોમાં ફકરા નંબર 7ને આપણે સમજવાનો પ્રયત્ન કરીશું. તો ચાલો મિત્રો, ફરી મળીશું નવા વિડીયોમાં. ધન્યવાદ.